મહેસાણા જિલ્લાના કસબા વિસ્તારમાં ગાય પર હુમલા બાબતે રજૂઆત કરવામાં આવી છે. મહેસાણાના કસબા વિસ્તારમાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ગાય પર છરાથી હુમલો કરવામાં આવ્યો હતો અને આ ઘટનાની જાણ થતાં જ ગુજરાત બજરંગ સેના મેદાનમાં આવી છે. છરાના ઘાથી કણસતી ગાયની સારવાર બાદ બજરંગ સેના દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશન પીઆઈ PL વાઘેલાએ તપાસના આદેશ આપ્યા છે અને હુમલાખોરોને તાત્કાલિક ઝડપી લેવામાં નહીં આવે તો બજરંગ સેના દ્વારા મહેસાણા બંધ સહિતનું ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ કસબા વિસ્તારની અંદર જે ગાયના ઉપર ઘા વાગેલા હતા, તો તે આગળ અમે ગયેલા હતા, તે આગળ અમે જોયું તો ગાયના વાગેલું હતું. તો અમારું પ્રશાસનને એવું કહેવું હોય કે એનો આરોપીને લાવી એને કાયદેસરની કાર્યવાહી કરો અને એના પર એક એવો ગુનો દાખલ કરો કે ફેરવાની આ કોઈ ગાય માતા ઉપર આ અત્યાચાર કરે નહીં. અમારી બજરંગ સેનાના દરેક હોદ્દેદાર અમે બધા એકઠા થઈ અને આનું પછી ઉગ્ર આંદોલન ના કરવું પડે અમારે. અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન.
આજ બપોરે સવારે 9 વાગે સમાચાર મળ્યા કે ગાયને વાગેલું હ. અમે જગ્યા પર પહોંચી ગયા એટલે ગાયને કોકને ઘા મારેલા હું. આવાના બનાવ મહેસાણામાં રોજ બને જ છે ન બનતા રહે જ છે. આના આગળ પણ કસબા રોડ ઉપર આવું બન્યું જ હતું. એ દિવસે અમારી બજરંગ સેના મેદાનમાં ઉતરીને એનો ન્યાય હોજે ને હોજે 24 કલાકમાં લાવી દીધો હતો. આ ફેરથી બનાવ બન્યો. હવે આવો કોઈ બનાવ બજરંગ સેના ચલાવી દેશે નહીં. હવે આવો બનાવ બનશે તો મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે ઉગ્ર આંદોલન થશે, બજાર બંધ કરી દેવામાં આવશે અને જે આ ઘા મારું એમને તાત્કાલિક પોલીસને રિઝલ્ટ આપવું પડશે અને તો કોઈનું બજરંગ સેના હોભળવામાં આવશે નહીં. અને તમને ગાયો ના પોહાતી હોય તો ગૌચર ખાલી કરી આલો. તમને ગાયો ના પોહાતી હોય તો નગરપાલિકાવાળાને કહો કે ભાઈ, તમે જો ગાયો મૂકો તો પાણીની સગવડ હોતી નહીં, તો ઘાસચારો હતો નહીં, તો ગાય ચીધી કેમ રહે? તમારે કેવું કે ભાઈ, ગાય તમે તો નગરપાલિકા મૂક્યો કે ડબ્બા મૂક્યો, પણ ત્યાં કોઈ સગવડ તો હોવી જોઈએ ને. આ બધાનું બજરંગ સેના ધ્યાન રાખે જ છે ને બધું અમને ખબર જ છે. અમારે બજરંગ સેનાને કોઈ એવું પગલું ના લેવું પડે કે બધાને તકલીફ પડે એવું વિચારીને આનું રિઝલ્ટ લાવી દેજો, નહીં તો બજરંગ સેના ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.